નવા નવા નથી આયા.
લા જો છોકરો જો, એ છોકરા, એ ભગવાન તું. અલ્યા છોકરા, એ છોકરા,
વાડા વાડા નવા વાડા બૈરા લાવશે રે.
શું ગાયા છોકરો? છોકરા, આ ઓલે ઢોરાનું કરવાનું છે.
હા કાકા, ઢોરણ તો પણ ભાભી સાહેબ લાશીને આવ્યો છું.
અલ્યા ભૂસિયા બાપડા તરસિયા ભંગડા પાડા રહી.
બીજા સાહેબ તો લાગશે પ્રિય, પણ કાંઈક વિવાનો મારા મારા કર્યો સારું હતું મારે તો.
ઈ તો કરા કરા થોડોક કરા તારો કરા, પણ ઓલા ઢોરાને સાર કોણે તો કરાય, નેર કોણે તો.
પણ ભાદરી લાશીને આવ્યો તો હવે લાખવા દોરો ઝાડો તો.
ઈ તો પૂછડા હમી નાખીને આયા છે બાપડાને.
પણ શું કરું, પણ ના કઈ પોસણ નાખો.
તો પણ જા તો કા કરી નાખો, બધો કરો તો.
તમે મારા વિવાહ કરાવો નકા લાડુ જેવો છોકરો તમે ખોશો મારો.
અલ્યા પણ બધું બધો તારો કરો ભેગો બધોય. મારો બેટો છોકરાનો કાંક કરવો તો પડશે જ એનો. નકર મારો બેટો છોકરાનો વિશ્વાસ નહીં હવે. આ તો શું કરે પરો માં કોઈ માદળા ને કોઈ ગોગળિયા ને એવાને બધાને હાદી લાવું. બીજું શું કરું? કાંક પૂછો, બીજું શું?
મારા કરાવતા નથી, મરાવશે પર અહીંયા વાઢામાં વાઢામાં ભાઈ રોજી થાય ઘડીક થાય લખાવાનું, ઘડીક ઓલું કરાવવાનું.
મારો બેટો છોકરો વાંધો કરશે પણ કાંક વિવાનો તો કરવો પડશે ને. હે તો મોર ડોશી લાવવા એવડો છું. આ છોકરો કે મારે બહુ લાભી છે, મારે ક્યાં દસ લઈને દાવ, કાંક કરવો તો પડશે હવે છોકરાનો. લાતા જો તાર એક તો મારું બેટું હેડવામ તકલીફ પડે, એક શ્વાસમાં. હાય હાય, ઓહો હો હો હો, હાય. લાતા કાક બેઠો બેઠો, સા દીધો કરો, તાપ દીધો કરો. લાય. ઓહો હો, શિવ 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 શિવ. ઓહો હો, શ્વાસ એના પર ઘણા એક તો.
રેડી વાઢા છીએ, નવા નવા નથી આયા.
ભાઈ ટેન્શનમાં લાજો પડો છોકરા મારે જે શું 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 નહીં કરવું.
ચમ બપોરાનો દેતો કેમ બેઠા છો?
હા બટે આયા ઉમાળો થોડે ચાટા બટે.
બપોરાનો દેતો
આ છોકરો કહેતા તે ટેન્શનમાં લાગ્યો પરો છે હવે.
તો બસ ઓલું શું કર્યો તમે?
એ તો હાદે દા માદળા ને ગોગળા ને ભીખા ને દા કરા દા.
ફોન કરો તો આ નહીં આવે રા.
હા તો ફોન કરી દો દા. એક તો વેતે ઇનથી શું કરશે? એક છોકરા ટેન્શનમાં લાગ્યો પરો. મારું બધું કાઠું હે.
ફોન લાગતો નથી.
તો હવે કિરાય રજા.
તો વાત તો.
હા ના તો.
હા.
હા.
અહીંયા બેટા કાકા લાઈનમાં છે રિક્ષા ડીજે સમરૂફાળી ગાડી બેટા પડપડિયા બોલી છે એમાં લાવડે એ કઈ દેવા દેવા નથી કરવાના.
એટલે ચેક બુધારો કાઢ્યો તો સારું હતું.
એટલે હવે ક્યાંક ઉનાળો ઢુકડો આવ્યો છે, વીવાનો ચેક શું હોત તો પડીયો જોગું ને બધું બારી નીકળોત અને મજા આવત.
हे भगवान, तेरी लीला अपरंपार है।
બુધાલાલ આલો કે?
પણ
ટોટી તો હારી લ્યો.
એટલે અમારે હરિયાણા વિવમ તો ભૂધાલાલના ઢગા કરવાના છે. ભૂધાલાલ એટલી લાવશે, મસાલા પડ્યું.
લાડુનો વેચ કરો, લાડુનો પેલો લાડુનો વેચ કરો.
લાડુનો તો ક્યાંક ઉનાળો આવે છે તો નહીં થાય.
લાડુનો વેચ કરો. મને તો લાડુ કાઢો ઘણો ટાઈમ થઈ ગયો, લાડુનો વેચ કરો.
તમે બે સમજશો, અમને કોણ ખવડાવશે?
પણ અમારે આમાં છે થોડી આ તમને આલવા છે મેળા એમ નથી.
એક ના વીસ રૂપિયા લે.
લાય કાકા સાઈન ગયા બુધાલાલ તો પટકારી મારો.
નાણા વડી રે સાજન તૈયાર થાવા એ તો
સમજી બા.
મારો બેટા ઈ શું આવ્યો?
હા બા બા સમજી.
આવો આવો આવો.
કયો કઈ?
હા, રેડી બટી હો, હારો હારો.
આટલો બધો ઉમંગમાં
આટલો બધો ઉમંગ.
હું ગમતા છે ને.
ક્યાં
ઘોડા ચડવાનો, ઘોડા સમરૂ હોય ગાડી મેકળવાનો.
આવું બધું
હોલ હોલ.
પણ આવું બધું તૈયાર ક્યારનું કર્યું?
હા, કરી નાખે મને હાજવા મિલ્યો.
હા.
હાજવા મિલ્યો, હું શું કહું છું?
હા, બોલો.
હાજવા મિલ્યા તમને તમારે આવવું પડશે. હેડો.
હેડો.
વિવાહ વાળો કરવું પડશે.
હેડો હેડો
લાડવા.
રોમ રોમ ભાઈઓ, સિસ્ટમ પાર દેંગે.
હાજવા મિલ્યો, પૈણવાનું છે વણ તો.
હા, બોલો બોલો.
એટલે બાપજી આટલો બધો વેચ નતો ને આ બધું કર્યું ચમ ચમ?
કોઈ કટકો આગા પાછો કર્યો પરો નથી મારું તો કઈ એને રહેતા તો નહીં, એના ચમ ચમ કરી બાપજી.
અરે આવરા. રામ રામ આવરા, રામ રામ આવરા, રામ રામ. એ આવરા ભાઈ આવરા, રામ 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 રામ. લ્યો. ઓય, થોડોક રાગ નહીં રહેતો ભયા. ઓય. અરે ખરા તારમાં આતંક ને તાર હારું રે, તારમાં જાતા નો કદાચ હારું રહેતું નહીં. ઓય. ગંડપણ આવ્યો રે, શું કરું કે હવે?
કાલે છોકરો તો આવ્યો તો જબર આમ
ઓય છોકરાને કેવા મિલ્યો તો?
જબર વાત કરતો હતો, મારે તો કોઈ વિવાહ છે ને લાડવા.
કેટલું આયા બા, મારી મારી મને મને નિયાર કરતા ઢોરા.
હવે એમાં એવું છે, છોકરાને વિવાહ કરવા દે, પણ હવે વેત છે નહીં કઈ, શું કરું કહો હવે?
છોકરો તો જબર કહેતો હતો, મારે તો બજુરમાં બેસીને પૈણવા લાવવાનો.
હવે એને તો ઉલામાં બે ઓલું નહીં એરોપ્લેન આવતું સબજીન થાય એમાં બે તો, પણ વેત નથી. હવે શું કરું કહો?
છોકરો તો અમને બધાને હોંડાડીને આવ્યો ભાળો, અમારે તો વિવાહ છે.
અને હવે
બા થોડો
એટલે પણ
ભયા ભૂત ઊંધું હોય ને તોય.
હવે કાંઠા થો પરા.
પણ હવે મારે શું શરીર તો થોડોક ઘંટો છે એટલે રાગે નથી રહેતો હવે થોડોક. શ્વાસની ને એવી બીમારી છે.
રાગે રહેશે પણ કોક.
રહેશે બ્રો બા.
વાત હારી તમારી કેમ ના? શું કરો કહો તમે કહો એમ કરો બીજું શું?
કરો પરા વિવાહ કરો પરા.
એટલે ગામમાં
હવે છોકરાની ઉંમર છે, વિવાહ કરો પરા.
ગામમાં મન બધા વાટો વાટો
હોનામાં સાદી ભાવ જુઓ તમે.
મેણું ના મારવું જોઈએ છોકરાને.
હોનામાં સાદી ભાવ કેટલો છે?
વાત સાચી છે પડી તો બધું થઈ જશે.
શું કરો કહો હવે?
કરો પરા.
અને હવે વેવી તો બે કિલો ના તો કડલા મગાવે છે, મોટી પા- પાલટી છે.
હો ભે હારી વાત તમારી કે વેત નથી, હું શું કરું કહો તમે કહો એમ કરું.
દીરામાં તો પડશે મોટો મોટો ને પાંચ કિલો તો હોનું મગાવ્યું છે.
હણે તો હવે આગેવાનને હાથ હતી કે હાથ બીજું શું કરું? થોડોક શેતર થઈને મેલો ઉપર વડાણું, બીજું શું કરું?
ગમે તે કરો પણ
અમે તારા કારણ માનતા જ નથી.
કોક કહેવાનું.
હવે છેતરે બીજી છોકરાને
ના છોકરા ઓલે આગેવાનને ફોન કરી આવે તી તી કે હાથ હતો, બીજું શું કરું?
આ તો કરો આગેવાનને ફોન કરો.
હા?
ફોન કરો શું કે ફોન લાગતો નથી.
હા. તો હાથ દાદા આગેવાનને પૂછે આપણે તમે બસ ઈ કોઈ હાથ મારે તો હવે શેતર થઈ મેસવું તો પડશે બધે.
હા, તો
તો તમે હેડતા નહીં પાછા.
ના, ના, અમે બેઠા હતા.
આગેવાનને
બોલો રાડો.
ના તો આમ જો વેત નથી મારા ભાઈ એટલો ભયા.
જો છોકરો ઉતવાળ છો છે ને વિવાહ તમે કરાવડાવો છો.
પણ હવે જો મારે ડોશી હોત ને તો સારું હતું. આ ડોશી દાદી તાને તો છોકરો આવો છે જ છોકરો.
અત્યારે છોકરાને ખબર છે એ બળી માન તો છે નહીં.
તમારી જે વાત હારી રમતી પણ શું કરું કહો હવે?
હા.
આ બાગરામાં ભાવ ચડી ગયો છે વધારે.
ઓવે, ઓવે.
હવે ક્યાંથી લાવવો?
એ તો કરો
હવે કટકો વીઘો રમી છે જરીક આમ.
એ આગળ પાછી કરો બીજું શું?
હાલો આગેવાનને હાજર.
તો શું શું મગાવ્યો ને તમે બા?
હવે તો આમાં બટે મારવીને ખબર હોય શું શું લઈ જવાનું થઈ તો.
હવે આ તા બધા આપણે બેઠા છે ને એ સમજ્યો રહ્યો કે નહીં ભારે ગ્રહ છે. અને મગાવવામાં તો ભાળો બે કિલો નો હોનાના કડલા મગાવ્યા. હવે પછી સાંજીમાં બધુંય કોને કિલાના ને દોઢ કિલાના તોડા ને કાંજીઓ ને એવું મગાવ્યું છે. એટલે મગાવવામાં તો કોઈ બાકી જ રાખ્યું નથી.
તો બટે એટલો બધો મારે જ્યાં વ્યાજ છે તો જો તે બટે.
ના એ કરો તમારે.
વેત તો નથી પણ બા કરવું પડશે હવે. કાંઠા થો પરા.
હવે શું શું કરો આગેવાનને મેલ્યા છોકરા હાથવા હતી કે હાથ હું.
તો આગેવાન આવે એટલે હમણાં બધું રાગે પાડશે.
હા હા.
ઓલું આપણે સમાજનું હું બંધારણ વિશે કહેતો હતો ને તમને, એ આગેવાનો આપણે બધા આપણા ફેવરમાં છે અને સો ટકા અમલી તો બની જશે યાર. હા, સમાજ તમે હું શું કહું, સમાજ બિચારી ભોળી પડે ને આ સમાજને આપણે.
ઓહો, આગેવાન શાંતિ છે એમ?
હા બોલો બોલો. આવો શાંતિ હોય.
તો મારો બેટો હાથવા મિલે મારે કઈ નહીં મારે.
આ એક મિનિટ હું તમને ફોન કરું છું, એક ભાઈ આવ્યો છે.
વિવાનો મારે કરાવવું છે, હાદવા મળ્યા તમે.
એવું ચાના વિવાહ છે?
મારા જ છે વિવાહ તો, પણ અહીંયા બધા ભેળા થઈને બેઠા છે.
એવું એમ?
બોલાવતા આગેવાન અને તમે ઓય પીડી રહ્યા.
હા, તો આવું હડો, મો તો વાંધો નહીં, હેડો.
હેડો.
હેડો, આગેવાન તરીકે મારે તો આવવું તો પડશે ને.
આવું તમે કાંઈક કર દઉં પાછું.
ચલો. હા, હું કરવાડો બધું.
આગેવાન થોડા પાછા મારા ફેવરમાં રહે.
અરે તું બટી બટી જય સદારામ બાપુની જય સદારામ બાપુ.
ને મારે પાછું.
જય સદારામ બાપુ.
એ રામ રામ.
એ
રામ રામ રામ.
આવો આવો.
બેહો બેહો.
આ છોકરો બોલાવા આવ્યો તો કે કંઈક લગ્નનું આ બધું કંઈક વાતો કરતા હતા.
હવે આગેવાન મેં મેલ્યો તો બોલાવા તમને.
હા, બોલો, શું હતું એનું?
હવે વિવાહ કરવા છે.
હા હા.
પણ આ મોરબી છે, અહીંયા બેઠા છે પોતે.
હા.
એ હવે પાંચ પાંચ કિલો ના મગાય છે કડલા ને એવા.
હા.
હવે એટલો મારે વ્યાજ થયા ને તો હવે કટકો રમી થઈ વેદીને કરું, બીજું શું કરું કહો?
હા હા. એટલે તમને આ બધું કોણે કીધું કે આ બધું તમારે આટલું પડલું લઈ જવું પડશે ને આવું બધું કોણ કહેવું?
આ મોરબી કેતા હતા.
પણ આગેવાન એને છે થોડાક ભારેગરા અને મગ- અહીંયાથી ફોન કર્યો હતો કે કે આટલું આટલું તમારે હમલ્યા વાળા આવે છે, લીન આવે છે અને એની બધું લિસ્ટ આલ્યું છે. કે આટલું આટલું.
ના, તમારી તમારી કઈ સો ટકાની વાત સાચી છે.
હા.
ભારેગરા તો ભારેગરા ભલે રહ્યા, પણ આપણા એક સમાજનો બંધારણ મેં કર્યું છે કે આ જે બાંગરા પ્રથા જે આપણે સોના ચાંદીમાં ભાવ વધી ગયા છે સમાજ અને શું ખબર આ બધા ખર્ચા પોહાય એમ નથી.
હા. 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 હા.
અને ધારો કે કોઈ ભારેગરા થઈ જાય તો આપણો તો આ બધો તમે બાપુ જોઈ શકો છો,
હા.
ના વાત.
હા, પોતે
બાપુની હાલત તમે જોઈ શકો છો. એક તો મજૂરી માણસ, હે?
વાત
પરિસ્થિતિ વીક પાછી.
પરિસ્થિતિ વીક.
ને એમાં શ્વાસ ચડે છે બરો થોડો.
હા. એ કાયદેસર આપણે લાગુ કરવો જ પડશે, કારણ કે સમાજમાં આવો બધા દૂષણો વધી પેસી રહ્યા છે, તે દહેજ પ્રથા છે, હે તો આપણે કાયદેસર આ બધું નાબૂદ કરવું જ પડે. અને જો અને તમારે શું કહેવું?
મોંઘવારી સાચી વાત છે.
હે?
સાચી વાત છે આગેવાન.
એટલે આપણે જો આપણે જો આ બંધારણ કર્યું કર્યું પડે સમાજ તરીકે, અને જો તમને માનવું ના આવે તો આપણે ચાર તારીખે મોટો સંમેલન થવાનું જ છે, તમે એ જોઈ શકો છો.
હા, ઓગણ આયો તો ફોનમાં.
હે? હા, ઓગણ. હા, ઓગણ તમે થળીની અંદર આપણે જે મંદિર છે તે તમે જોઈ શકો છો, એ મોટો જ હા સંમેલન થવાનું છે.
ના રાશ આપણે.
રેડી ને?
આ ટીમ આખી જવાની છે અહીંયા?
આ ટીમ આખી જ જવાની છે.
હા, આખી તૈયાર.
બધા તૈયાર.
તો મિત્રો, મારી આખી આ ટીમ આપણે જે સંમેલનમાં જવાની છે ઓગણ, તો તમે પણ તમે પધારજો અને આપણો આ યુટ્યુબ ઉપરની વિડીયો અમારી થરાદની બિંદાસ કોમેડી ઉપર જરૂર નિહાળજો. એક નંબર વિડીયો બનાવ્યો છે અને સમાજને અમે જાગૃત કરવા માટે વિડીયો બનાવ્યો છે. જય બાબારી, જય સદારામ બાપુ.